શું કરે છો?
અચાનક જો આશ્રમ આવી છે ક્યુટી પાઈ નાની નાની ચકી,
હા હા.
એટલે હવે એને તરફોડિયા મારે છે તો એને ઉડાડવાની થાય છે. એ તો છે ને
હમ.
ઉડાડવી નથી, એને માળા મૂકવી છે, ઉડી નથી શકતી.
એ ઉડી નથી શકતી તો તું ઘરે કે કે ઉડી શકે, ઘરે કે નથી.
પડી ગઈ નીચે ઉડતી ઉડતી, ઉપરથી આમ ઉડતી ઉડતી ગઈ, ગાડીમાં ભટકાણી ને અંદર બેસી ગઈ.
ચકી ચકી,
પછી મેં લઈ લીધી.
ચા આપણા આશ્રમે કેટલી મસ્તીની નાની નાની બા આવી છે રમવા આવી કા ચકલી.
ચકલીનું નામ શું રાખવાનું છે?
અ સરસ્વતી.
સરસ્વતી. અરે વાહ.
હેલો સરસ્વતી. કુટી પાઈ કેવી ક્યુટ ક્યુટ છે.
હમ.
મન થાય કે હું તેડી લઉં પણ મટકા બહાર છે તો
<laughs>
જો. બસ બસ, બટકું ન ભર લેતી. મામુ જો કુટી પાઈ ચકી આવી
એમ હા, તને મજા આવી ગઈ ને કુતીભાઈ ચક્કી રમાડવી હે કે માળામાં મૂક દેવાની? આપણે માળા મૂક દેવી ને, માળો જો
મારામાં ક્યાં છે?
આ રે આ માળા માથે.
વારે એમ
હાલો ચલો અહીં માસા.
તો ઘડીક વાર રમાડ દેતા, રમાડવું હોય તો પછી મૂકી દે. નથી રમાડવું?
ના ના, એ પછી એની અંદર બીક હોય પછી
બીક એને ના લાગે, હારા હારામાં આવી જાય ને એટલે.
એને લાગે. મમ્મી પડ દે પડ દે.
એ ઉડી ગયું, એ ઉડી ગયું જો, એને ઉડતા આવડી ગયું જો.
એ વાવ,
એ અહીંયા વયું ગયો બધાય ભેગું.
ખાટલા ઉપર હે હજી.
એ તો ખાટલા ઉપર ને, પણ એને એમ હોય ને કાંઈ અમારા બધાય છે.
ઓય ભઈલા ઓય
કેવું ઉડ્યું તું? હે, કેમ ઉડ્યું તું? કેમ ઉડ્યું તું?
હાથેથી એના પંખથી ચૂપ હાથી આગે ઉડી ન થકતું.
હમ
હવે મારે માનવું હવે.
કેનું માનવું હવે? એ તું જ કે.
ચકી અહીંયા આવ ને. હવે ઉડી નો જતી, હું આવું છું. ના ઉડી ગઈ લે.
ઉડી ગઈ ને?
આઈ રહી
હા રે. બોલાય એને શું નામ રાખ્યું હતું એનું તે?
સરસ્વતી.
બોલાય.
સરસ્વતી કયો આવું જોયું એને.
<laughs>
તો કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. હા, ઉડી દુકાનદાર. હા, ઉડી.
કેમ ઉડી ગઈ?
ખબર નથી.
તારથી રીસાઈ ગઈ. હા હા, રીસાઈ જ ગઈ છે, તો જ ઉડી ગઈ હોય ને.
કઈ રીસાઈ હો. ઈ મારી દીકરો છે, કઈ રીસાઈ નહીં.